દરેક રમકડાના વીસ રૂપિયા.
આપણી બાઈક ચમે છે.
જાદન છે નજીક હે.
લઈને તો આવતા રહ્યા હતા, મેલતા જો.
હા, ખૂબ ટાઈમ પછી આવ્યો હું.
બહુ બહુ ટાઈમ તો આવી ગયું.
બાઈક થોડું આગળ. માતાજી મિત્રો, આજે આપણે વરાણા આવી ગયા છીએ. તમે જુઓ પાછળ જે માતાજીના દર્શન કરીશું અને તમને પણ અહીંયા લાવો મળશે. તમે જોઈ શકો છો અહીંયા મેળાનો અહીંયા પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. તો આપણે ઘણા સમય પછી આવ્યા છીએ, તો ચાલો તમને પણ દર્શન કરાવી દઈએ. જય મા ખોડિયાર, જય મા. તો મંદિરનો વ્યૂ કંઈ આ રીતનો છે. ચપ્પલ પેલા દે નહીં કાઢવા, એટલે હું આગળ જ રહું. જો માતાજીના દર્શન કરવા આપણે જઈ રહ્યા છે. કંઈક આ રીતનો નજારો છે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવતા હોય છે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે માં ખોડિયારના, અને અત્યારે આપણે મંદિરનો જે બહારનો વ્યૂ છે તે તમને બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. માં ખોડિયારની દયાથી આપણે આજે દર્શન કરવા અહીંયા આવ્યા છીએ. ઘણા બધા લોકોને, ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવતા હોય છે. તો ચાલો આપણે આગળ બતાવીએ. તો આપણે દર્શન કરી માતાજીના અને હવે બહાર જઈ રહ્યા છીએ. અહીંયા પણ લોકો ઘણા બધા દૂર દૂરથી દર્શન કરવા આવતા હોય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા વરાણા સમી હારીજ જોડે વરાણા આવેલું છે.
તો આપણે પાછળ એક અહીંયા તળાવ આવેલું છે, એ જોવા માટે આવ્યા છીએ. એવું કહેવાય છે કે પેલા તળાવમાં મગર પણ જોવા મળતો, અત્યારે છે કે નહીં એ તો આપણને ખબર નથી, પણ અત્યારે અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. તળાવ ખૂબ જ મોટું છે, અંદર પાણી અંદર છે અને સામે થોડું અહીંયા કામકાજ પણ ચાલી રહ્યું છે. અહીંયા રહેવાની પણ કોઈ રાત્રિ રોકાણ કરવું હોય શ્રદ્ધાળુઓને તો રૂમ પણ અહીંયા છે, જે સગવડ રાતે મોડું થયું હોય તો અહીંયા રોકાવાની પણ સગવડ છે. તો જુઓ આ રીતનું છે વરાણાનું માં ખોડિયારનું મંદિર. ના હાલ કે નહીં જાવ, હવે થોડી ભૂખ લાગી છે એટલે પકોડી ખાવી છે. હા, જો મેળાનો આ રીતનો નજારો છે. આપણે થોડા હટ આવી ગયા હતા દસ અગિયાર વાગતા, એટલે મેળો થોડો ગળદી ઓછી હતી, પણ અત્યારે તો મેળો ફૂલ ભરાઈ ગયો છે. હવે આપણે પકોડીની હો હોય પાસે
બો પકડાય ને હેડતા. શું કરવાનું છે?
રમકડું હાસુ લેવાનું હેડજી કોક એક દની પકોડી, એક દની પકોડી, રમકડું ની બધું પછી.
વાહ,
હાલ તો ભૂખ લાગી છે.
ના હોય નહીં હોય. પેલી સ્પેશિયલ પકોડી ગોતવી પડશે.
તો જુઓ, વરાણાનો મેળો આ રીતનો ભરાય છે. અત્યારે તો એકમ થઈ છે એટલે પહેલો દિવસ છે એટલે એટલી બધી ગળદી નહીં, પણ પછી ગળદી થશે. તો ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી અને અત્યારે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. હવે થોડું ટ્રાફિક એ થયું છે અને આપણે દર્શન માતાજીના શાંતિથી કરી લીધા અને તમને પણ દર્શન કરવાનો લાભ મળ્યો હશે એવી આશા સાથે આપણે આજનો વિડીયો આપણે અહીંયા જ ખતમ કરીએ. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય માં ખોડિયાર. કોમેન્ટમાં જરૂર લખજો. જય માતાજી. આપણે દર્શન કરીને ઘરે જતા હતા અને પાણીની તરસ લાગી હતી, તો એક અહીંયા બોર હતો જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, જે કૂવો હોય એમાં પણ પાણી એની રીતે જાતે આવે છે અને આ ખેતરોમાં પાણી અહીંયા લોકો ખેતરોમાં પાણી પાતા હોય છે. તો શોર્ટ વિડીયો તમને ગીર ગાયનો જોવા મળશે. તો અહીંયા પાણીનું ઘણું બધું સુખ કહેવાય કે એની જાતે એને આ બાજુ વરાણા બાજુ પાણી એના કૂવામાં જાતે આવે છે. જુઓ તમે થોડું પાણી નીચે જોઈ રહ્યા છો. તો ચલો આપણે આજનો બ્લોગ અહીંયા ખતમ કરીએ.